નમસ્કાર મિત્રો, આ કાવ્ય ફાગણ મહિનામાં ફાગણ મહિના પર જ લખેલું છે અને આ કાવ્યની પ્રેરણા મને રાજકોટ નિવાસી કવિ શ્રી જયંત પલાણની એક કવિતા જે ગીતા દત્તે ગાયેલી છે, ફાગણ ફોરમ તો આવ્યો આવ્યો રે આવ્યો, ફાગણ ફોરમ તો આવ્યો, એના પરથી લીધેલી છે. રજૂ કરું છું. કાવ્યનું શીર્ષક છે ફાગણીયો. વિરામતા વસંતી વાયરોને ઉગી આભે અનેરી આભા, કરવા વિદાય વસંતને આવ્યો અલબેલો ફાગણીયો. ભાભલડીની ભાવભંગીમાં અને નખરા નાનેરા દિયરના, મસ્તી નણદલની નિરખવા આવ્યો અલબેલો ફાગણીયો. કેસુડા કેરા કામણે કામિની કોકિલાએ કુંજન કરતી, પમરાટ પ્રેમનો પીરસવા આવ્યો અલબેલો ફાગણીયો. વિરહની વસમી વેદના લાગતી કટારી કાળજડે, અપાવવા યાદ યારની આવ્યો અલબેલો ફાગણીયો. વિવિધ રંગોની રંગોળી રચવા હૈયું હસતું હિલોળે, મન મંદિરે મસ્તી માણવા આવ્યો અલબેલો ફાગણીયો. વેર ઝેરને વિરામ વિસામો પ્રેમની પાંખ પસારવા, લઈ જીવનની જડીબુટી આવ્યો અલબેલો ફાગણીયો. ફટાણાને ફાગ ફોરમતા ભૂલાવવા દુન્યવી દુખડા, મોજીલો મદમસ્ત મહેકતો આવ્યો અલબેલો ફાગણીયો. ભક્તિ ભાવના ભેર ભૂંગળ ગુંજે ગેબી ગગન ગોખથી, જગાડવા ભીતરના ભેરુને આવ્યો અલબેલો ફાગણીયો. અસ્તુ. અંતમાં રહેલ આપ સર્વમાં પરમ કૃપાળુ પરમાત્માને મારા સાદર વંદન. ભારત માતા કી જય.